અને હવે વાત કરવી છે અવસરની, એક રૂડા અવસરની કે જે અંબાણી પરિવારમાં આવ્યો છે. અંબાણીના આંગણે અનેરો ઉત્સવ જોવા મળી રહ્યો છે અને એ ઉત્સવ એટલા માટે મહત્વપૂર્ણ છે કે દેશના, એશિયાના આટલા મોટા વ્યક્તિ હોવા છતાં પણ, આટલા મોટા ઉદ્યોગપતિ હોવા છતાં પણ જામનગર કે જે પોતાનું મૂળ છે, કે જ્યાં પોતાના પાયા છે, એ પાયાને ક્યાંય ભૂલ્યા નથી અને એ જ જામનગરમાં પોતાના લગ્નની સેરેમનીઝ છે, પ્રી વેડિંગ્સ છે તે ઉજવવામાં આવી રહી છે અને એ પણ એ જ લોકો સાથે કે જે તમામ ગામના લોકો છે એમને જમાડીને અંબાણી પરિવાર દ્વારા આ અવસર છે તેની ઉજવણી થઈ રહી છે. ખાસ કરીને અંબાણી પરિવારમાં જે આ અવસર આવ્યો છે તેને લઈને જામનગરમાં અનંત અંબાણીના લગ્ન પૂર્વે રંગારંગ કાર્યક્રમો થઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને જે પ્રી વેડિંગ કાર્યક્રમો છે જે પહેલી તારીખથી શરૂ થવાના છે, જેમાં દેશ વિદેશથી અનેક સેલિબ્રિટીઝ, બિઝનેસમેન્સ આવ્યા છે. સાથે જ અહીં જોગવડની રબારી માતાઓએ વર વહુના ઓવારણા પણ લીધા હતા અને અનંત તેમજ રાધિકાના ઓવારણા તેમણે લીધા હતા. ખૂબ જ ઉત્સવનો માહોલ હતો, આખા એ ગામમાં ઉત્સવ હતો, જાણે આખા ગામમાં લગ્નનો સમારોહ હોય તે પ્રકારનો ઉત્સવનો માહોલ હતો. આ સાથે જ તમામ જે મહેમાનો છે દૂર દૂરથી અહીં આવ્યા છે અને ન માત્ર અહીંના લોકો અને ખૂબ જ મોટા બિઝનેસમેન હોય, પરંતુ અનેક સેલિબ્રિટીઝ પણ આવ્યા છે. અને આ સેલિબ્રિટીઝ, એમાં ઘણા બધા સેલિબ્રિટીઝ તો એવા પણ હતા કે જે ગુજરાતમાં આવ્યા છે, ભારતના સેલિબ્રિટીઝ છે, અભિનેતાઓ છે, જેમાં અર્જુન કપૂર હોય તો એ પણ આવ્યા છે. Hollywood singer, famous singer Rihanna પણ ગુજરાત આવ્યા છે, જામનગરમાં આવ્યા છે. અને ખાસ વાત તો એ હતી કે જ્યારે રિહાના અહીં આવ્યા ત્યારે એ ભારતીય સંસ્કૃતિમાં જ જોવા મળ્યા હતા, તેમણે ડ્રેસ પહેર્યો હતો. બીજી બાજુ શાહરૂખ ખાન તેમના પૂરા પરિવાર સાથે અહીં આવ્યા હતા, જે કારમાં સુહાના ખાન, તેમના પુત્ર અને તેમનો ફેમિલી છે તે પણ અહીં આવી પહોંચ્યો છે. સલમાન ખાન પણ આ લગ્ન સમારોહમાં ભાગ લેવા માટે આવ્યા છે. જાણવા એવું પણ મળી રહ્યું છે કે શાહરૂખ ખાન અહીં પરફોર્મ પણ કરી શકે છે. આ સાથે જ આલિયા ભટ્ટ, રણબીર કપૂર સાથે અનેક જેવા સેલિબ્રિટીઝ છે તે અનંત અંબાણીના જે પ્રી વેડિંગ કાર્યક્રમો છે તેનો ભાગ બનવા માટે અહીં જામનગર ખાતે પહોંચી ગયા છે. રિલાયન્સ કંપની ટાઉનશીપમાં ત્રિદિવસીય ભવ્ય પ્રસંગ છે, ભવ્ય રંગારંગ કાર્યક્રમ છે તે થવાનો છે અને આ કાર્યક્રમનું જે આયોજન કરવામાં આવ્યું છે જેમાં દૂર દૂરથી, દેશ વિદેશથી તમામ સેલિબ્રિટીઝ, બિઝનેસમેન પણ જામનગરના મહેમાન બની ચૂક્યા છે. જામનગરમાં રિલાયન્સ ખાતે લગ્ન પૂર્વેના રંગારંગ કાર્યક્રમો યોજાવા જઈ રહ્યા છે અને આ તમામ આ કાર્યક્રમોના કારણે જ એરપોર્ટ ખાતે પણ રંગારંગ તૈયારીઓ છે તે જોવા મળી રહી છે. જ્યારે પણ એ તમામ સેલિબ્રિટીઝ અહીં આવ્યા હતા અને ખાસ કરીને જેટલા વિદેશી સેલિબ્રિટીઝ અહીં આવી પહોંચ્યા હતા તેમના માટે અહીં ભારતીય સંસ્કૃતિ, ગરબા છે તે પણ પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. અને આ જ રીતે જે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન પ્રસંગ યોજાવાના છે તે પહેલાની પ્રી વેડિંગ સેરેમનીઝ છે તે અંબાણી પરિવાર દ્વારા પોતાના વતનમાં, પોતાની કર્મભૂમિમાં, પોતાના માતાની જન્મભૂમિમાં, એટલે કે અનિલ અંબાણીના માતાની જે જન્મભૂમિ છે, મુકેશ અંબાણીના માતાની જન્મભૂમિ જામનગર, ત્યાં ઉજવવામાં આવ્યા હતા અને તેમના જે લગ્ન પ્રસંગ છે તે મુંબઈ ખાતે ઉજવવામાં આવશે. અને એ સમયે પણ કંઈક આ જ પ્રકારે ઘણા બધા મહેમાનો, દેશ વિદેશના મહેમાનો છે તે પણ આ પરિવારના પ્રસંગમાં જોવા મળશે.
અને જે રીતે અહીં અલગ અલગ લોકો આવ્યા હતા, ખાસ કરીને શાહરૂખ ખાન છે, રણબીર કપૂર, અર્જુન કપૂર, આકાશ અંબાણી, સિંગર રિયાના, જે બ્રાઉન એડમ્સ પણ અહીં આવી પહોંચ્યા હતા. જામનગર વહેલી સવારે જ દુબઈના બિઝનેસમેન અહમદ અલ બશર પણ પોતાની પત્ની સાથે અહીં આવી પહોંચ્યા હતા. હજુ પણ અનેક મહેમાનો અહીં આવવાના છે, જેમાં રાની મુખર્જી હોય, ઉદ્ધવ ઠાકરે હોય, જેવા અનેક મહેમાનો પણ આજ રાત સુધીમાં અહીં આવી પહોંચે તેવી જાણકારી મળી રહી છે.